ગોંડલમાં રહેતા દંપતી વચ્ચે વીસ દિવસ પૂર્વે ઝઘડો થતા માસીયાઈ ભાઈ સાથે અમદાવાદ ચાલી ગઈ હતી. બાદમાં બે દિવસ પૂર્વે જ સમાધાન કરી પતિ તેડી આવ્યો હતો. ગઈકાલે ગોંડલમાં માતાજીના માંડવામાં ગઈકાલે દંપતી હાજર હતું, ત્યારે બહાર બોલાવી તે મારું નાક કપાવ્યું છે, હવે તારું નાક કપાવીશ તેમ કહી હુમલો કરી છરીના આડેધડ ઘા ઝીકી પતિએ પત્નીની હત્યા કરી. ગંભીર રીતે ઘવાયેલી પરિણીતાનું મોત નિપજતા બનાવ હત્યામાં પલટાયો. પરિણીતાના મોતથી પરિવારમાં ગમગીની છવાઈ.
ઘટનામાં એ જ હતું કે આ મારી બેન હતી ને, એ પંદર વીસ દિવસ પહેલાં વહી ગઈ હતી બાજવાના કારણે.
હા
એ મારા માસી જ ભાઈ છે, માસીનો છોકરો, એના તો ભાઈ ફોન કરી કરીને મારી બેને કીધું કે હું આવું છું, મને તેડી જા.
હા હા. હમ.
ભાઈ આ તેડી આવ્યો, તેડી કાઢીને પછી એને ખાર રાખ્યો એટલા દીનો.
કેદી તેડી આવ્યો? બે દી પહેલાં?
તેરી ના ના તેડી આવ્યો એના તો એના તો પંદર દી થયા,
તરત ઠીક, ભાગી ગયા ને બે દીમાં જ તેડી આવ્યો.
બે ત્રણ દીમાં.
એ કાલ ક્યાં બનાવ બન્યો?
ગોંડલ પંચમી અહીંયા સરકારી હોસ્પિટલ પાસે.
અને ગુજરી ગયાનું નામ શું? કોની હત્યા થઈ?
મનીષાબેન,
એને કોણે મારે નાખ્યો?
એના ઘરવાળાએ, દિનેશ જીતુભાઈ સોલંકી ડાબી.
શું નામ છે?